નમસ્કાર દર્શક મિત્રો, CID TRUST ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
વાલીયા તાલુકાના સીલુડી ગામમાં શ્રી જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અયોધ્યાથી પધારેલ શ્રી રામ જન્મભૂમિ પર નિર્મિત શ્રી રામ મંદિર શ્રી દેવુભા હમીરભા કાઠી, ઉપાધ્યક્ષ, ધર્મ સમાજ ગુજરાત, સંરક્ષક શ્રી સંત સમિતિ હિન્દુ સમાજ દ્વારા 22 જાન્યુઆરી 2024ના રોજ હોવાથી અયોધ્યાથી પૂજિત અક્ષત કળશ લઈ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.